શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. ભાદરવા માસની પૂનમના દિવસે પહેલું શ્રાદ્ધ હોય છે. પહેલા દિવસને શુદ્ધિ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસથી તર્પણની પ્રક્રિયા શરૂ થઈ જાય છે, જે અમાસ સુધી ચાલે છે, એટલે કે 16 દિવસ સુધી ચાલે છે. જે વ્યક્તિ ગયામાં પિંડદાન કરી શકે નહીં તે પોતાના પિતૃઓનું ઘરે જ એકોદિષ્ટ શ્રાદ્ધ કરી શકે છે. ઘરમાં સામાન્ય રીતે પિંડદાન કરવામાં આવી શકે છે. ગયામાં પાવન શ્રાદ્ધ હોય છે. આ વિધિથી દરેક પિતૃને એક પિંડ આપવામાં આવે છે. ઘરે એકોદિષ્ટ શ્રાદ્ધ પિતાની તિથિ પર કરવામાં આવે છે, જ્યારે અન્ય પિતૃઓનું તર્પણ કરવામાં આવે છે. પિતાના પિંડમાં તમામ પિતૃ સહભાગી થઈ જાય છે. પિતૃઓની પૂજા કરવાથી આયુષ્ય, પુત્ર, યશ, સ્વર્ગ, કીર્તિ, પુષ્ટિ, બળ, લક્ષ્મી, પશુ, ધન ધાન્યની સમૃદ્ધિ થાય છે. જે મૃત આત્માઓનું શ્રાદ્ધ કરતા નથી તેમના પિતૃ હંમેશા નારાજ રહે છે. દેવી દેવતાઓની આરાધનાથી સાથે જ સ્વર્ગ મેળવનાર પૂર્વજોનું પણ શ્રાદ્ધ ભાવ સાથે પૂજા અને તર્પણ કરવામાં આવે છે. પિતૃઓને પ્રસન્ન કરવાથી દેવી દેવતાઓ પ્રસન્ન રહે છે. પિતૃઓ માટે સમર્પિત શ્રાદ્ધ પક્ષ ભાદરવી પૂનમથી આસો મહિનાની અમાસ સુધી માનવામાં આવે છે. પરમપિતા બ્રહ્માએ આ પક્ષને પિતૃઓ માટે જ બનાવ્યું છે. જે પ્રાણીઓનું મૃત્યુ બાદ તેનું વિધિ અનુસાર શ્રાદ્ધ કરવામાં આવતું નથી તેમની આત્માને મુક્તિ મળતી નથી. જે પણ પોતાના પિતૃઓનું શ્રાદ્ધ કરતા નથી તેમને પિતૃદોષનો સામનો કરવો પડે છે. પિતૃદોષ થવાથી જાતકોને જીવનમાં ધન, આરોગ્ય સંબંધિત ઘણા પ્રકારના અવરોધોનો સામનો કરવો પડે છે. પિતૃઓનું તર્પણ કરવાથી તેમને મૃત્યુલોકથી સ્વર્ગલોકમાં સ્થાન મળે છે.
પિતૃપક્ષમાં શ્રાદ્ધ કરવાનું વિશેષ મહત્વ હોય છે. જોકે દર મહિનાની અમાસ તિથિએ પિતૃઓનું આત્માની શાંતિ માટે તર્પણ કરવામાં આવે છે, પરંતુ પિતૃપક્ષના 16 દિવસોમાં શ્રાદ્ધ કર્મ, પિંડદાન અને તર્પણ કરવાનું વધુ મહત્વ માનવામાં આવે છે. આ દિવસોમાં પિતૃઓ પૃથ્વી પર કોઈને કોઈ રૂપમાં પોતાના પરિવારજનોની વચ્ચે આવે છે અને પિતૃપક્ષમાં શ્રાદ્ધ કરવાથી અમુક ખાસ તિથિઓ પણ છે. શ્રાદ્ધ સંપૂર્ણ વિધિસર કરવું જોઈએ. શ્રાદ્ધની તિથિએ સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાન કરી સફેદ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. દક્ષિણ દિશામાં જળ ચડાવવું જોઈએ. પૂર્વની તરફ મુખ રાખીને પિતૃઓનું માનસિક આહવાન કરવું અને હાથમાં તલ લઈને કહો કે આજે હું આ તિથિથી તેમના અમુક પિતૃનું નિમિત્ત શ્રાદ્ધ કરી રહ્યો છું. એ બાદ જે જળ પૃથ્વી પર અર્પણ કરવું જોઈએ. જે લોકોના સગા સંબંધીઓ અને પરિવારના સભ્યોના મૃત્યુ જે તિથિએ થયા છે, પિતૃપક્ષમાં આવનારી એ તિથિમાં એમનું શ્રાદ્ધ કરવું જોઈએ. જે મહિલાનું મૃત્યુ પતિ હયાત હોય ત્યારે થયું હોય તો તે સ્ત્રીનું શ્રાદ્ધ નવમી તિથિએ કરવામાં આવે છે. એવી સ્ત્રીઓ કે જેમનું મૃત્યુ થઈ ગયું હોય પરંતુ તેમની તિથિ જાણતા ન હોય તેમનું પણ શ્રાદ્ધ માતૃ નવમીએ જ કરવું જોઈએ. આત્મહત્યા, વિષ, દુર્ઘટના વગેરેથી મૃત્યુ પામનાર મૃત પિતૃઓનું શ્રાદ્ધ ચૌદસે કરવામાં આવે છે. પિતા માટે અષ્ટમી તો માતા માટે નવમી તિથિ શ્રાદ્ધ માટે યોગ્ય માનવામાં આવે છે. જો કોઈ કારણવશ પોતાના પરિવારજનોના મૃત્યુની તિથિ યાદ ન હોય તો સર્વ પિતૃ અમાસના દિવસે શ્રાદ્ધ કરવું યોગ્ય ગણાય છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.